Hello viewers, આજે આપણે ગુજરાતીઓનો ફેવરેટ અને તહેવારો પર પણ બનાવી શકાય તેવા રસપાત્રા બનાવીશું. તો તેના માટે સૌથી પહેલાં મેં અહીં 6 નંગ અળવીના પાન લીધેલા છે. તેને ઠંડા પાણીથી ધોઈ લીધેલા છે, જેથી કરી અળવીના પાન એકદમ કડક થઈ જશે અને તેનું બેટર લગાવવામાં સહેલાઈ રહેશે. ત્યારબાદ અળવીના પાનને સારા કપડેથી લૂછી લેવાના છે અને મારી પાસે અળવીના પાન મોટા છે તો તેમાં જાડી નસનો ભાગ હોય તેને ચપ્પુની મદદથી કટ કરી લેવાની છે, જેથી પાત્રા બનાવતી વખતે તેના રોલ બનાવવામાં સહેલાઈ રહે. અને તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતે બધા જ અળવીના પાનમાંથી નસ કાઢી લેશું અને અળવીના પાનમાંથી નસ નીકળી જાય ત્યારબાદ આપણે પાત્રાના બેટરમાં એડ કરવા માટે એક મસાલો તૈયાર કરવાનો છે. તો તેના માટે મેં અહીં એક ખરલ લીધેલી છે, તેમાં 3 નાના ટુકડા તજના લીધેલા છે. ત્યારબાદ 3થી 4 નંગ લવિંગ, અડધી ચમચી આખા ધાણા લીધેલા છે, તેનાથી પાત્રામાં સારો ટેસ્ટ આવશે. ત્યારબાદ અડધી ચમચી વરિયાળી એડ કરી દઈશ અને એક ટુકડો બાદિયાનો એડ કરી દઈશ. ત્યારબાદ આ બધું જ ખાંડીને દરદરો ભૂકો બનાવી તૈયાર કરી લેવાનો છે. તમારી પાસે ખરલ ના હોય તો તમે મિક્સરમાં પણ દરદરું પીસીને તૈયાર કરી શકો છો. હવે તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતે આપણે ખાંડીને મસાલો તૈયાર કરી લીધેલો છે. ત્યારબાદ આપણે અળવીના પાનમાં લગાડવા માટે એક બેટર તૈયાર કરવાનું છે. તો તેના માટે મેં અહીં 250 ગ્રામ બેસનને ચાળણીની મદદથી ચાળીને લઈ લીધેલો છે અને આ માપ હું તમને વજન સાથે જ કહું છું, જેથી તમે તમારા ઘરે બનાવો ત્યારે પરફેક્ટ બનીને તૈયાર થાય. ત્યારબાદ બેસનમાં ખરલમાં ખાંડીને તૈયાર કરેલો મસાલો એડ કરી દેવાનો છે. ત્યારબાદ એક મોટી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર, લાલ મરચું પાવડરની જગ્યાએ તમે આદુ મરચાંની પેસ્ટ પણ લઈ શકો છો. ત્યારબાદ અડધી ચમચી હળદર, અડધી ચમચી હિંગ, 1 ચમચી ગરમ મસાલો જે મેં મારા ઘરે બનાવીને તૈયાર કરેલો છે, સ્વાદ અનુસાર મીઠું અને અડધી ચમચીથી પણ ઓછો બેકિંગ સોડા એડ કરી દેવાનો છે. તેનાથી પાત્રા સોફ્ટ બનશે.
ત્યારબાદ 50 ગ્રામ કોલ્હાપુરી ગોળ લીધેલો છે અને તમને વધુ ગળ્યું ભાવતું હોય તો તમે વધુ પણ એડ કરી શકો છો. ગોળની જગ્યાએ તમે ખાંડ કે દેશી ગોળનો પણ ઉપયોગ કરી શકો છો. ત્યારબાદ આ બધું જ ડ્રાય ઇન્ગ્રીડિયન્ટ્સ આપણે સારી રીતે મિક્સ કરી લેશું. બધું જ ઇન્ગ્રીડિયન્ટ્સ મિક્સ થઈ જાય ત્યારબાદ બેટર બનાવવા માટે જોવે તે મુજબ પાણી એડ કરતું જવાનું છે અને બેટરને ઘટ પણ નહીં અને પતલું પણ નહીં તેવું બનાવીને તૈયાર કરી લેવાનું છે. બધું જ સારી રીતે મિક્સ થઈ બેટર તૈયાર છે અને તેમાં કોઈ પણ જાતના લમ્પ્સ ના રહેવા જોવે અને આ રીતનું મીડિયમ થીક બેટર બનાવીને તૈયાર કરી લેવાનું છે. ત્યારબાદ બધું જ મિક્સ થઈ જાય એટલે બેટરમાં એક મોટા લીંબુનો રસ એડ કરી દેવાનો છે. તમે લીંબુની જગ્યાએ આંબલીનું પાણી પણ એડ કરી શકો છો અને ત્યારબાદ બધું જ સારી રીતે મિક્સ કરી લેવાનું છે. લીંબુ એડ કરતાં જ તમે જોઈ શકો છો કે બેટરનો કલર ચેન્જ થઈ ગયો છે અને તેમાં એક સાઇન પણ આવવા લાગી છે. અને આ બેટરમાં કોઈ પણ જાતના તેલનો યુઝ નથી થતો, તેનું ખાસ ધ્યાન રાખવું. હવે તમે જોઈ શકો છો કે અળવીના પાન પર લગાવવા માટેનું બેટર તૈયાર છે. તો હવે અળવીના પાનના રોલ બનાવવા માટે એક ચોપર લઈ તેના પર અળવીનું પાન મૂકી દેવાનું છે અને તૈયાર કરેલું બેટર હાથની મદદથી પતલા લેયરમાં સ્પ્રેડ કરી દેવાનું છે. અળવીના પાન પર પતલું લેયર લગાવવાથી અળવીના પાનનો અને બેટરનો બંનેનો સારો ટેસ્ટ આવે છે. અને તમે વિડીયોમાં જોઈ શકો છો કે બહુ ઘટ પણ નહીં અને બહુ પતલું પણ નહીં તેવું બેટર રાખવાથી બેટર આસાનીથી સ્પ્રેડ થઈ શકે છે. આ રીતે આખા પાન પર બેટર લગાવીને તૈયાર કરી લેવાનું છે. ત્યારબાદ બેટર લગાવેલા અળવીના પાન પર તેની સામેની સાઈડ બીજું પાન મૂકી તમે વિડીયોમાં જોઈ શકો છો તે રીતે હાથની મદદથી થોડુંક પ્રેસ કરી દેવાનું છે, જેથી કરી તેમાં કોઈ પણ એર ના રહે અને બીજા પાન પર પણ એ જ રીતે બેટર લગાવીને તૈયાર કરી લેવાનું છે. હવે તમે જોઈ શકો છો કે બંને પાન પર બેટર લગાવાઈ ગયું છે, તો તેની બંને સાઈડ્સ વિડીયોમાં જોઈ શકો છો તે રીતે ફોલ્ડ કરીને તૈયાર કરી લેવાની છે. આ રીતે અળવીના પાનને ફોલ્ડ કરવાથી તેમાંથી બહાર બેટર નથી નીકળતું અને અળવીના પાનને ફોલ્ડ કર્યા પછી ફરી પાછું તૈયાર કરેલું બેટર પતલા લેયરમાં સ્પ્રેડ કરી દેવાનું છે અને તેને વિડીયોમાં જોઈ શકો છો તેમ બંને હળવા હાથેથી રોલ વાળી અળવીના પાનના રોલ બનાવી તૈયાર કરી લેવાનું છે. અને તમારી પાસે ચોપર ના હોય તો તમે પ્લેટફોર્મ પર પણ કરી શકો છો. અને તમે જોઈ શકો છો કે બેટર મીડિયમ થીક રાખવાથી રોલ વાળતી વખતે બેટર જરા પણ બહાર નથી નીકળતું. હવે આપણા પરફેક્ટ રોલ વળાઈને તૈયાર છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આ રીતનું બેટર રાખવાથી અને રોલ વાળવાથી બેટર જરા પણ બહાર નહીં આવે અને રોલ પરફેક્ટ બનીને તૈયાર થશે. અને મેં 6 અળવીના પાન લીધા હતા, તેમાંથી 3 રોલ બનીને તૈયાર થયા છે. રોલ બનીને તૈયાર થઈ જાય એટલે એક તપેલીમાં કે સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી, પાણી ગરમ થાય એટલે એક ચાળણીમાં તેલ લગાવી તેમાં તૈયાર કરેલા રોલ મૂકી દઈશું અને રોલને આ રીતે થોડા અલગ અલગ રાખીશું, જેથી કરી રોલ એકબીજા સાથે ચીપકે નહીં. ત્યારબાદ તેને તપેલીમાં કે સ્ટીમરમાં 30 મિનિટ માટે ઢાંકણ ઢાંકી મીડિયમ ફ્લેમ પર બાફવા મૂકી દઈશું. હવે તમે જોઈ શકો છો કે 30 મિનિટ બાદ પાત્રા બફાઈને તૈયાર થઈ ગયા છે. તેને કોઈ પણ ચપ્પુ કે સ્ટીકથી ચેક કરી લેશું. તમે જોઈ શકો છો કે લોટ સ્ટીકમાં ચોંટતો નથી, તો પાત્રા બફાઈને તૈયાર છે. એટલે ચાળણીને તપેલી પરથી કાઢી રૂમ ટેમ્પરેચર પર આવે ત્યાં સુધી ઠંડા કરી લેશું. મારે પાત્રા ઠંડા થતાં 30 મિનિટ જેટલો સમય લાગ્યો છે. ત્યારબાદ પાત્રાની ચપ્પુની મદદથી પાત્રાને સ્લાઇસ કટ કરી લેવાના છે અને પાત્રાની સ્લાઇસ જાડી પણ નહીં અને પતલી પણ નહીં તેવી રાખવાની છે. તમે વિડીયોમાં જોઈ શકો છો કે આપણા પાત્રા પરફેક્ટ બફાઈને તૈયાર થયા છે અને તેમાં બેટરનું પતલું લેયર લગાવવાથી વધુ પડતો લોટ પણ નથી દેખાતો. આ રીતે આપણે બધા જ પાત્રા કટ કરીને તૈયાર કરી લઈશું અને ત્યારબાદ આપણે રસ પાત્રા બનાવવાના છે. તો તેના માટે મેં અહીં 2 મીડિયમ સાઇઝના ટમેટાને થોડું પાણી અને 1 ચમચી જેટલું તેલ મૂકી બાફી લીધેલા છે અને બફાઈ ગયા બાદ તેની ઉપરની છાલ કાઢી પ્યુરી બનાવી લીધેલી છે. અને પાત્રામાં ખાટો મીઠો ટેસ્ટ આપવા માટે ગોળ આંબલીનું પાણી અને બારીક સમારેલા લીલા મરચાં લીધેલા છે.
હવે આપણે રસ પાત્રા માટેનો વઘાર તૈયાર કરવાનો છે. તો તેના માટે મેં અહીં 1-2 મોટી ચમચી તેલ ગરમ કરવા મૂકીશું. તેલ ગરમ થાય એટલે વઘાર કરવા માટે અડધી ચમચી રાઈ એડ કરી દઈશ. રાઈ તતડે એટલે તેમાં અડધી ચમચી જીરું, જીરું બ્રાઉન થાય એટલે તરત જ અડધી ચમચીથી પણ ઓછી વરિયાળી અને એક મોટી ચમચી સફેદ તલ એડ કરી દઈશ. તલ ફૂટે એટલે અડધી ચમચી હિંગ એડ કરી દઈશ. ત્યારબાદ 2 સૂકા લાલ મરચાં અને બારીક સમારેલા લીલા મરચાં એડ કરી બધું જ સારી રીતે મિક્સ કરી દઈશું. બધું જ સારી રીતે મિક્સ થઈ જાય એટલે 6થી 7 મીઠા લીમડાના પાન એડ કરી દઈશ. તેનાથી પાત્રાનો સારો ટેસ્ટ આવશે. અને વઘાર બળે તે પહેલાં જ તૈયાર કરેલી ટોમેટો પ્યુરી એડ કરી દઈશું અને તેને 2થી 3 મિનિટ સાતડીશું. અને ટોમેટો પ્યુરીનો ઉપયોગ એટલા માટે કરીએ છીએ કે પાત્રામાં તેની ઘટ ગ્રેવી બનીને તૈયાર થાય. હવે તમે જોઈ શકો છો કે ટોમેટો પ્યુરી સતળાઈને ઘટ થઈ ગઈ છે, તો તેમાં મસાલા કરી લઈશું. તો સૌથી પહેલાં મેં અહીં અડધી ચમચીથી પણ ઓછી હળદર લીધેલી છે. ત્યારબાદ 1 ચમચી ધાણા જીરું પાવડર અને તીખાસ માટે મેં 2 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર લીધેલું છે. તમે ઓછું તીખું ખાતા હોય તો તમે 1 ચમચી પણ લઈ શકો છો. બાદ 1 ચમચી ગરમ મસાલો એડ કરી બધું સારી રીતે મિક્સ કરી લેશું અને તેલ છૂટું પડે ત્યાં સુધી સાતળી લેશું. 2થી 3 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે તેલ છૂટું પડી ગયું છે, તો તેમાં ગોળ આંબલીનું પાણી એડ કરી દઈશ. અહીં મેં ટમેટાં લીધેલા છે એટલે તેમાં આંબલી મેં ઓછી એડ કરેલી છે અને તમે આંબલીની જગ્યાએ લીંબુનો પણ યુઝ કરી શકો છો. ત્યારબાદ સ્વાદ અનુસાર મીઠું એડ કરી 5થી 6 મિનિટ સુધી આ જ રીતે સાતળી લેશું, જેથી કરી તેમાં એડ કરેલા મસાલા સારી રીતે ચડી જાય અને તેનો ટેસ્ટ પણ સારો આવે. 5થી 6 મિનિટ બાદ તમે જોઈ શકો છો કે ગ્રેવીની ઉપર તેલ આવી ગયું છે, તો તેમાં આપણે તૈયાર કરેલા પાત્રા એડ કરી દઈશું અને બધું જ સારી રીતે મિક્સ કરી લેશું. આ પાત્રા ખાટા, મીઠા અને તીખા તેવા ચટપટા હોય છે. મિક્સ કર્યા બાદ મને થોડી ગ્રેવી ઓછી લાગતી હતી એટલા માટે મેં અહીં અડધા કપ જેટલું પાણી એડ કરેલું છે, જેથી પાત્રામાં તેની સારી ગ્રેવી બને. હવે તમે જોઈ શકો છો કે રસ પાત્રા બનીને તૈયાર છે, તો આપણે તેને એક સર્વિંગ બાઉલમાં કાઢી લેશું.
કોપરાનું છીણ અને કોથમીરથી ગાર્નિશ કરી સર્વ કરીશું. આ રસપાત્રા તમે રોટલી સાથે કે ફરસાણ તરીકે પણ ખાઈ શકો છો. તો તમે પણ તમારા ઘરે તહેવારો પર કે જમવામાં જરૂરથી બનાવજો. અને તમને મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. અને ફરી પાછા આવી જ નવી રેસીપી સાથે મળીશું.